News Ahmedabad. અમદાવાદની અંદર અત્યારે હાલ આપણે આવ્યા છીએ કાન્હા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં, કે જ્યાં ધોરણ એકથી લઈને ધોરણ બાર સુધી ફ્રી ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે. અને આ ફ્રી ઇન્સ્ટિટ્યૂટની અંદર ઘણા બધા નાના નાના છોકરાઓ, એકથી લઈને બાર ધોરણ સુધીના છોકરાઓ એજ્યુકેશન લઈ રહ્યા છે. તો આપણે અહીંના સંચાલક સાથે વાત કરીશું. એમનું નામ છે કાના ચૌહાણ. આપણે વાત કરીશું કાના ઇન્સ્ટિટ્યૂટમાં મિસ્ટર કાના જોડે અને જાણીશું કે આ ઇન્સ્ટિટ્યૂટ એમને ક્યારે ખોલ્યું. અ, નમસ્કાર કાનાભાઈ.
નમસ્કાર.
કાનાભાઈ, આ ઇન્સ્ટિટ્યૂટ તમે ક્યારે ખોલ્યું?
આપણે લગભગ એક વર્ષ પહેલા આપણી ટોટલ ત્રણ બ્રાન્ચ છે. અમરાવતી વિસ્તાર ભિલવાડામાં આપણી પહેલા, ત્યાંથી આપણે બે હજાર અગિયારની અંદર ઉદઘાટન થઈ, તો આપણે સેકન્ડરીમાં આપણે ઓપન કરી. બીજી બ્રાન્ચ છે આપણી વિરાટનગરમાં અને ત્રીજી બ્રાન્ચ છે આપણી નિકોલમાં.
અચ્છા, હવે આ જ્યારે તમે અત્યારે હાલ ફ્રી ઇન્સ્ટિટ્યૂટ એટલે દરેકને એક અ, ઘણો મોટો સવાલ થાય એજ્યુકેશન લાઈનની અંદર, મોટો સવાલ કે ફ્રીમાં ભણતર, એની એક પણ પ્રકારની ફીસ લીધા વગર તમે જે ભણતર આપો છો એ કઈ રીતે શક્ય બને?
આમાં એવું નથી કે ફી તો છે, પણ આપણે ઘણા બધા લોકો પણ આમાં જોડાયેલા છે, સપોર્ટ પણ કરે છે. જોડાવાના એટલે એક સપોર્ટ તો છે, કારણ કે આ જે વિસ્તાર છે ઉમરાળી, ઉમરાળી વિસ્તાર એવો છે કે જે વિદ્યાર્થીઓ, એટલે ઘણા બધા વિદ્યાર્થી એવા છે જે લોકોને ભણવાની બહુ ઈચ્છા છે પણ કેપેસિટી ના હોય, એના કારણે પણ ઘણા લોકો એ લોકોને સપોર્ટ કરે છે. જેમ કે આ કાન્હા એજ્યુકેશન ઇન્સ્ટિટયૂટ પણ છે અને બીજી બ્રાન્ચ પણ છે, એના વિદ્યાર્થીઓને ઘણો બધો સપોર્ટ થઈ રહ્યો છે.
અચ્છા, હવે ધોરણ એકથી લઈને ધોરણ બાર સુધી અહીંયા તમારા ક્લાસીસ ચાલવામાં આવે છે, એ ઇન્સ્ટિટ્યૂટ ચાલવામાં આવે છે, તો કયા પ્રકારે કયા કયા અલગ અલગ પ્રકારના ટીચર્સ અહીંયા આવીને શીખવાડે છે કે તમે પોતે જ એજ્યુકેશન આપો છો?
ના, ટોટલ થઈને આપણે અહીંયા છ ટીચર છે. પ્રાઇમરીના છે, સેકન્ડરીના છે અને હાઈ સેકન્ડરીના પણ ટીચર છે.
અને અ, જ્યારે આ ક્લાસીસ અહીંયા આગળ તમે બનાવ્યા, બરાબર છે, અત્યારે હાલ કાનાભાઈ આપણા ધોરણ એક થી લઈને ધોરણ બાર સુધીમાં ટોટલ તમારી જોડે કેટલી સંખ્યા હશે વિદ્યાર્થીઓની?
આપણે સંખ્યાની વાત કરીએ તો આમાં અત્યારે એસઆઈઆરનું કામ થયું છે, તો અમે ઘણી બધી સ્કૂલોની અંદર પણ જાણ કરી છે કે જે વિદ્યાર્થીઓ દસમો અને બારમા ધોરણની અંદર જે વિદ્યાર્થીઓને ભણવું હોય તે એ લોકો પણ અમારી સાથે અહીંયા આવીને પ્રેક્ટિસ કે ભણી શકે છે. અને સંખ્યાની વાત કરીએ તો ટોટલ આપણી જોડે સંખ્યા છે સવા પાંચસો. આ ખાલી સત્યમનગરની વાત કરીએ તો એક બ્રાન્ચની વાત, અને ટોટલ આપણે વાત કરીએ તો અગિયારસો વિદ્યાર્થીઓ છે.
Shrishti News Ahmedabad.